અને ખરાબ ના ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ અંદર એટલી વેદના હોય એવા લોકો જો મૃત્યુ પામે એમાં શોક થરાવ મેં મૂક્યો એ એ પણ વાંચો નથી રાજકોટના મેયર પોતાની જો ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં આનંદ છે રાજકોટના મેયરને શોભતું નથી હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ પોલીસ મને હજુ ઉપાડી લઈ ગઈ ભાજપ ના હિસ્સા બધું થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર એનો ખુલ્લો પડે છે સંડનબોર્ડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટે મને બોલવા દેવામાં આવતો નથી ટકણી એટલે જે રીતે